હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તમે બધે ખુશ રહેજો ની ભગવાનની દયા થકી હું પર ખુશ છું. તો જુઓ દોસ્તો, હું આજે છું હું મેઘરજ. તો મેઘરજ જે હાવજ સ્ટુડિયો એમ કે નહીં, એના સ્ટુડિયોમાં જોઉં હું તો તમને જીને સ્ટુડિયોનું પૂરું લોકેશન બતાવે કે આ કેવી રીતે સ્ટુડિયો હું હે. તો આ જુઓ, હું મેઘરજ આવી જી. આ મેઘરજને પહેલે જોપે હું તો અમે પેલે જોપે ચિયા પાસે સ્ટુડિયો મને ખબરથી, પર અમે અમે જઈએ છીએ પહેલી વાર. તો તમે બને રહેજો બધા વિડીયોમાં. તો હું તમને આજે હાવજ સ્ટુડિયો બતાવું દોસ્તો. તો આ જુઓ મેઘરજની સિટી. હજી મેન સિટી પણથી જતી રહી હું, જેમ કે આ નદી પણ જે જલારામ દવાખાનું છે ને એટલે આ જલારામ દવાખાનું. તો આ જો હું ઠેઠ નજીક આવી ગઈ હું, પર હજી ખોળીએ અહીં અમે કે ચિયા ઠેકણે હાવજ સ્ટુડિયો હોય એમ. તો અમને ખોળેલો હજી સ્ટુડિયો મળ્યો થી અમે લોકેશનથી મોજું, જેમ કે અમે ખુદ ખોળીને જઈએ એમ કરીને અમે લોકેશનથી મોજું એના પહોંચ. તો આટલે ઊભો રહીએ, આટલે ઊભો રહીને ફોન કરીએ. તો જો હજી લગન પરથી મળ્યું, અમે હજી આગળ જઈએ છીએ. એને એડ્રેસ બતાવ્યું હતું, એના એડ્રેસથી ઢૂંઢીએ છીએ, પર ચમ કે નવી નવી જગ્યાએ મેઘરજ તો અમારા ગામ થકી થોડું નજીક જ છે. અમે મેઘરજમાં આવીએ છીએ, પર અમને પર્સનલી ખબર થી કે આ સ્ટુડિયો જ્યાં ઠેકાણે એમ, એટલા બદલે અમે ખોળીએ છીએ. તો અમને મળે એટલી પછી અમે વ્લોગમાં બતાવીએ કે હા ભાઈ, અમને આ સ્ટુડિયો મળ્યો. તો આ જો અમે ભૂલો પડ્યો તો અમે પાછો વળી જો અહીંયા ઘેર ઘેર ખોળીએ છીએ. હજી લગન તો અમને થી મળ્યું. તો આ અમે ગાડી મોડી લીધી ને અહીં પાછો. તો આ જુઓ, હું નજીક આવી જી ઠેઠ. આ અહીંયા સ્ટુડિયો હોય તો અમને ખોળતે ખોળતે ઘણી પરેશાની થઈ ગઈ હે, ચમ કે અમને ખબર નથી એટલી. બે ચાર ફરું ફોન કર્યા ને એમ કર્યું તાણી આટલે એડ્રેસ આલ્યું તાણી પછી ઓણા પાસે આવ્યો અહીં અમે. તો આ ઠેઠ નજીક સ્ટુડિયો પહોંચ આવી જો અહીં. આ હે સ્ટુડિયો. હજુ આ જો ઠેઠ હું આવી ગઈ. અમે કોઈ એથી જેમ કે મય અંદર અહીં તો અમે અવગડીએ અમે. તો જો આ લસેલું બોર્ડ મારેલું. તો દોસ્તો જો, હું આવી જી હું જે હાવજ સ્ટુડિયામાં આજે છું હું એમ કીધું તમને, તો હું હાવજ સ્ટુડિયાનું દર્શન તમને કરાવું. તો આ જો આમાં અંદર છું હું અમે. તો આ શૈલેષભાઈ હાથે મુલાકાત કરું હું, એ અંદર બેઠા હે. તો જય માતાજી.
જય માતાજી સ્વામીબેન.
તો આ જો આ શૈલેષભાઈ, તો એમના હાથે મુલાકાત કરી તો હું.
જય માતાજી મિત્રો, આજે અમારા સ્ટુડિયો પર સ્વામીબેન કોટવાળ આવ્યા છે. તો તમામ મિત્રો આ બ્લોગને જોવાનું ભૂલતા નહીં, પૂરો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ચેનલને શેર કરજો. જય માતાજી.
જય માતાજી.
તો જો દોસ્તો, જો હું હાવજ સ્ટુડિયોમાં આવી હતી, એના સ્ટુડિયોમાં પ્રવેશ કરી લીધો, શૈલેષભાઈની મળી લીધું.
અંદરનું
અમે બધાને હારી વાત છી.
અંદર
જે મારા વ્લોગના બારામાં બે વાતો કહેવી હતી એ બી મારા ભાઈબંધી બધી વાતો કરી હી.
અંદર
તો દોસ્તો, હું જોઉં હું અમે આ બેઠા હી શૈલેષભાઈ, તો હું અમે જોઉં હું અંદર કે આ ગાવાનું ને આ બધું લગાવેલું હે તો કેવી રીતના હે, ચીચમ હે, એમ મારે ટ્રાય કરવા હું આવી હતી.
અંદર અંદર
પર હું તમને બતાવું હું કે આ કેવી રીતે
બાર બાર બાર
આ આઈ જી હું અંદર. તો આ જુઓ, જે આ ગાવાનું હે ને એની મારે એક ટ્રાય કરવાની હે કે મને ગાતા આવડે કે થી આવડતું એમ કરીને દોસ્તો હું આજે અહીં આવી હું. પર જુઓ, અમે પહેલી વાર આવી હું એટલે આજે તો હું કશું કરી થી શકતી, પર આપણે બીજી વાર આવી હું તો ટ્રાય કરી હું કે આ બધો ગણો ગઈ હી તો હું પર એક ગણું મારી રીતે બનાવું અને આગળ ગણું મેલું એવી કોશિશ કરું હું દોસ્તો. તો તમે બધા રિક્વેસ્ટ કરું હું કે તમે બધા મને સપોર્ટ કરજો. ને આ જુઓ, આ હે ને એ હું અબાર પહેરું તો કેવું લાગે એમ જો તમે.
શું કરું?
તો આ જો અમે પહેરી લીધું હે, પર હમણાં તો ચમકે જે બહાર બોલીને એ બધી અવાજ મને થી આવતી, ચમકે હું હમણાં કોઈ સાલુથી કર્યું કશું નહીં એના કારણ થકી. પર આ આવું લાગે હે, આ પહેરવા થકી સારું લાગે હે ને અમો અવાજ હે એ બધું આપણને અહીં આવી શકે હે. અને તો શૈલેષભાઈ બેહી તો જે ગીત રેકોર્ડિંગ કરી એ બધું આપણને અહીં અવાજ આવી શકે હે દોસ્તો. તો જો હું આ બધે તમને પૂરો દર્શન કરાવી દીધો હાવજ સ્ટુડિયોનો. તો મને પર હોય આવીને એટલી ખુશી લાગી હે કે જે મારા ભાઈઓ મારે સપોર્ટ કરી હી એ બી આવીને આવી રીતે સપોર્ટ કરી ને તમે બધા ભાઈઓ મારી એક રિક્વેસ્ટ સુનીને મારો સપોર્ટ કરજો. તો દોસ્તો, એટલી મદદ કરજો કે જરૂરથી જરૂર આપણે દિવાળી પહેલાં હમણાં સ્ટુડિયોમાં એક ગોણું ગાવું હે મારે, તો તમે મને આગળ મારી મદદ કરજો.
બસ બંધ કરી દે.
અને અહીં લાવો, હું બે શબ્દ કહી દઉં ગીત વિશે.
હા હા, કોક શૈલેષભાઈ બે બાય તો કી છે.
તો આ જો ભાઈ હું કી હું એને પણ આવ્યું ભાઈ મારે ગાવું હે, મને આગળ વધાડો એવી મારી આશા હે.
જય માતાજી મિત્રો, આપણા સ્વામીબેન કોટવાળનું જોરદાર એક ભ- ભજન ટૂંક સમયમાં આવે છે, તો તમામ મિત્રો સપોર્ટ કરજો. આપણે વિડીયોમાં, રીલમાં, બધા વ્લોગમાં સપોર્ટ કરો છો એવો ને એવો આ ભજનમાં સપોર્ટ કરજો. દેશી ભજન છે એક. આપણે અહીંયા આખા આટલા આટલે કોઈ જ નથી છોકરી ભજન ગાવાવાળી, એટલે બેનને કીધું તમે ભજન ગાઓ એક. એટલે પહેલા બનાવીએ, ડાયરેક્ટ મોટું તો નહીં જ થવાય, નાનામાંથી પછી મોટું થવાય. એટલે જેમ બને એમ પ્રયત્ન કરશે સારું બને એવું. તમને સારું લાગે તો કોમેન્ટ બોમેન્ટ સારું લખજો અને ખરાબ કોમેન્ટ કોઈ મિત્રો કરતા નહીં, કેમ કે કોઈ કલાકાર પહેલાં જ ટ્રાયમાં સ્ટાર નથી બનતો, એના માટે મહેનત કરવી પડે, એના માટે બહુ બધી કોશિશ કરવી પડે, ત્યારે કોક મેળ પડે. બાકી તો વાતો કરવાથી મેળ નહીં પડે ભાઈ. એટલા માટે અમારા બેન આવ્યા છે આજે આપણા હાવજ સ્ટુડિયોમાં. તો ટૂંક સમયમાં ભાથીજીનું ભજન આવશે, તો બધા મિત્રો વધાવી લેજો અને બહુ સપોર્ટ કરજો. જેમ રીલમાં કરો, ઇન્સ્ટાગ્રામમાં કરો છો, એવો ને એવું ભજનમાં કરજો, એટલે તમને સાંભળીને બહુ ખૂબ આનંદ થશે. એટલા માટે તમે બધા મિત્રો સપોર્ટ કરજો. આ સામી બેન જે કેવું કહેશે.
તો જુઓ દોસ્તો, આ બધી વાતો મારા ભાઈબંધી તમને બધી કરી હી ને હું આજે પર જો રાજેશભાઈ હતા એમના પણ બી મેં સલાહ લીધી, તો એણે પણ મેં હારી સલાહ આલી મને. ને આજે હું શૈલેષભાઈ પહોણ આવી હું તો એ બી હારી સલાહ આલી હે મને ને એ બી સપોર્ટ કરી. તો એવી રીતે તમે બધા મારા ભાઈઓ મારી સપોર્ટ કરજો ને મને એક નેની બુન ગણી ને મને આગળ તમે જેવી રીતે હોય એવી રીતે મને ખેંચજો, એટલી મારી આશા હે.
એક મિનિટ, રીલ બનાવી.